તો ચાલો આપણે મંગલપુર આવ્યા હતા અને બધા નાસ્તો કરવા આપણે જો બરવાળા પહોંચી ગયા છીએ અને ભારતીની બધા ભૂખ્યા થયા હતા તે થોડોક ઘણો નાસ્તો એ કરે છે. આપણે અત્યારે ખાવા નથી. અને જો બરવાળા ક્યાં જગ્યાએ છે તમને દેખાડ્યું. બરવાળા આપણે પહોંચી ગયા છીએ. એક સિસોડો છે, એ હેઠે બેઠા છીએ. અક્ષય જો આ નાસ્તો કરે છે, આ બધા ખાય છે. હજી મંગલપુર જવાનું બાકી છે. આ બરવાળા આ રસ્તો જાય બરવાળાના બસ સ્ટેન્ડ તરફ જાય છે અને આ રસ્તો આમ સાળંગપુર ભાવનગર અને આવડું આ અમદાવાદ કોર અને અક્ષય જાય છે મંગલપુર કોર. અમારે મંગલપુર જવાનો રસ્તો છે. અક્ષય દેખાય તો કિંગ કોઈ સીમ પાછળ છે. હા મૂલ્ય હા, એ રસ્તો છે મંગલપુર જવાનો. પછી જાવી આપણે. આ જો મંગલપુરનું બોર્ડ માર્યું છે, આ લખ્યું જો અહીં રહ્યું મંગલપુર તરફ છે ને આંકડા વાય હે ને. મેં નાનું બોર્ડ જોયું પણ અક્ષય મને મોટું બોર્ડ દેખાડ્યું. આમ જોઈ રહ્યું એટલે એટલે આ મોટું બોર્ડ છે અક્ષય. એને ખબર પડી જાય છે. તને કેમ ખબર પડી? હે
બોલ બધા મારા જ હોય.
એટલે સારું સારું હાલો તાર હવે આપણે નીકળવી ને હવે ને તડકો થઈ ગયો છે પૂરેપૂરો.
હાલે હાલો.
ચાલો આપણે મળવીએ મંગલપુર જઈને. રોડના સીન લે તો ફોન રાખ. બોલ તો ખરા, આઈનો અવાજ નહીં આવે. બોલ તો ખરા,
તમે ઉતારી નાખો પેલા સાલો જરા.
આઈનો અવાજ, આઈનો અવાજ ના નહીં આવે.
જય મેલડીમાં. હા ના, હાલ આપણે વધે નાખીએ. અગર પાણી પીવું હોય તો પી લાલો.
લે અક્ષય, હાથી
હાલે અક્ષય, પાણીથી નહીં ભાગે.
લે. મધર મોઢું કરે એટલે પવ પાછી આપણે ટબુડી અંધેર હશે.
ચેનલનું નામ ને, ચેનલનું નામ છે Botad Jayesh છે ભાઈ, Botad Jayesh. મારું ત્યાં અક્ષય પ્રદક્ષિણા કરીને આવતો રહ્યો. આ મેલડીમાંનું મંદિર છે મંગલપુર, તો બધા પ્રદક્ષિણા કરે. પૈસા લાગી લીધી, ઓલા બાબા પાસે શીશુ લઈ લીધી ને, લઈ લે, આપશે. પૈસા લાગી લીધા, આપશે. મેલડીમાંનું મંદિર છે. અહીં પૈસા લાગી પાછી. અહીંયા પણ પ્રદક્ષિણા કરે છે. જો આ માતાજીના બધા ફોટા મૂકે છે બાળકોના. પ્રદક્ષિણા મંદિર ફરતી કરવાની હોય. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મેલડીમાના મંદિરે. તો ફાઇનલી આપણે મેલડીમાના દર્શન કરી લીધા છે અને હવે આપણે કઈ બાજુ જઈશું?
બેસું હારી સાયન્સ.
હવે બેહવાનું તો છે નહીં, પણ હવે એમ કે સાણકી જઈશું, કઈ બાજુ જઈશું એમ કામ
તમે નહીં કરો એમ તો જઈશું આપણે.
બેહવાનું છે જ તે. તો ઘડીક આરામ કરીને નાસ્તો બાસ્તો કરી લેવી.
કેવું
પાછો જો બધે તાવાની બધું કરે છે. તાવા પણ આજે કયો વાર છે?
શું કરવા?
શુક્રવાર છે તો તાવા જાજા છે, નકર ક્યારેક ક્યારેક હોય, નકર આમ તો હોય જ તે મેલડીમાં હોય, રજા હોય ને એટલે બધા હવે આજ હોળી હોય એટલે ધૂળેટી હોય ને,
રજા હોય ને. હા,
ધૂળેટી છે એટલે તાવા આજ બધા નવરાશ હોય એટલે તાવા ને બધું કરે. તો ચાલો આગળ બ્લોગમાં બન્યા રહ્યો અને આપણે હવે કઈ સારી જગ્યા હોય ને બેસી નાસ્તો બાસ્તો કરી લેવી. ભૂખ લાગી છે ને? ચાલો, અમને ભૂખ લાગી છે. ચાલો તો હવે આગળ. હિસકા પણ ખાય છે અહીંયા. ખાવા છે તમારે હિસકા?
અક્ષય લસણપટ્ટી ખાઈશ તારે?
રસલપટ્ટી ખાવી છે?
પૈસા નહીં.
પૈસાની નહીં, મફતમાં
આયા ન હોય તારે ખાઈ હોય અક્ષય બહુ લસણપટ્ટી નો
ખાવી છે?
હાલ આપણે બે ખાઈ.
નાની નાની આમાં હતા નાની.
ખાવી હોય તો જાઓ. ખાવી છે?
હાલ હું હારે આવું.
લાવ હું પકડું.
હાલ એક આઈ ખાય.
અક્ષય લસણ પટ્ટી ખાવા આવી ગયો. એક જ ખાય છે, હવે ખાય છે નહીં. હે
પૈસા દઈ દ્યો.
એમ
હા પાડે.
ફૂલડાય મસ્તી કરે હો અક્ષય.
આ તો આવા તો બધે
ચાલો આપણે જો નાસ્તો કરવા બેસી ગયા છીએ. બધું કાઢે છે. હું હું લાવી છું નાસ્તામાં? તારી મમ્મીને પૂછું છું, તાર તું બોલવા માંડે?
તમારું
તો જો આમાં છે સવાણું ને આ સવાણું છે. જો આ આપણે આ ઘેરે બનાવેલી સવાણું છે મમરાનું, અને આ ઓલું છે ગોપાલનું.
શ્રી હરી નું લાયા છે.
તો જે હોય, અને આ છે વેફર તીખી.
તીખી વેફર કોણ હાટું લાવ્યો કહી દો હાલો.
અમે બે હાથ બે અમારી
તમને ખબર હતી? તમને ખબર હતી કે તમારે હાટું લાવ્યો?
અમારું સાથે મળે
હાલી તારું.
તે મમ્મી હાટું વેફર લાવ્યો.
બે ને હરખી જોઈ. મમ્મી મારે હવા વાળું.
હા, એ તારું. હાલો.
તો ચાલો મંડો નાસ્તો કરવા, મૂકી દે ને બધું અહીંયા કુંદડી બુંદડી પાછળી. તો ચાલો આપણે મંગલપુર આવ્યા હતા ને બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ અહીંયા.
પછી આપણે આઈ રાખજે.
સવાણું ને એવું બધું કાઢ્યું છે. થોડીક એમને ભૂખ લાગી હતી, મેં કીધું હાલો નાસ્તો કરી લ્યો, પછી આપણે આગળ જઈએ.
મમ્મી વેફર તારે ભેગી નાખી તા કેટલે બધું દેખાડે હતા.
કેટલી બીજી લે
નાખી દે
નથી આમાં તેરી કોણ છે.
તો ખાઈ જા.
ઓ
સિંગદાણા ગોતરી
ઉધરા ઉધરા સડી
મમ્મી મને તો આવે છે.
સિંગદાણા તો ઉધરા હોય ને બહુ ભાવે.
મને ભાવે ખાવ
તને જ ભાવતા? તો તારે નોખું સવણું કરવું પડશે.
લોકો કામ
તારે મમ્મી કલર લઈને દાંત કાઢે છે. અક્ષયને બગાડ દે, અક્ષયને બગાડ દે,
બગાડ એ હાથમાં સોળી ન
અક્ષયને બગાડ દે, અક્ષયને બગાડ્યો, પાછો બગાડ્યો અક્ષયને. જો અક્ષય તું તાર મમ્મીને બગાડ.
ઘરે જઈને હજી રમવાનું હો બુપ્પા.
મને વાળો
હે હજી રમવાનું છે?
હજી ઘરે જઈને
અક્ષય ભાતીને બગાડ દે. અક્ષય ભાતી વાગશે.
એ ભાગ છે ઈ તો. એટલું બધું ન ભગાય બેટા.
ભાઈ ઈ કેવું તારા હાથમાં જીતીન ઘસે એ.
તેમાં તાર બીતી ઈસુ તું એટલે.
લાય અક્ષય, આપણે હાથમાં નાખ.
મંડે આ દે હાથ આમ સોળી નાખ.
પપ્પાને બગાડતા પપ્પા હાથમાં બગાડ્યા.
ના, પપ્પાને થોડોક બગાડવાનું હોય. પપ્પાને તાર મમ્મી નું હોય, પપ્પા નો હોય, મમ્મી નું હોય બેટા. કલર દે જાજો તે.
એ તો ભાતી ને બચાર વઈ. એ આ આમાં.
આમ જવું.
અક્ષય આખો વજન.
મને નો બગાડ. આને શું મોઢું કઈ નાખો.
હું તમારા કાને બગડું.
ભલે કાને બગડે, એનું કાન કરી નાખો, મોઢું કાળું કાળું. અક્ષય લે, હું પકી રાખું, તું બગાડ. અક્ષય મને ન હારું બતાને.
લોહી નાખ્યું.
તો આપણે અહીંયા દર્શન બર્શન કરીને
અમે હું નાખી દઉં.
હા, નાખ.
જમી લીધું છે અને આપણે હવે નીકળવી. ઊભા થાય છે બધા, અક્ષય ભારતી ની બધા.
મમ્મી મને કરજે ને.
તો ઘરે નહીં જાવ, એને બદલે હંધાને પેલા હાલવા માંડ્યો એ. હા,
હા, એ કે નહીં આપણે
તડકો થઈ ગયો છે ને 1 વાગી ગયો છે. સુંદડી બુંદડી બાંધી દે ભારતીને મોટે.
હું જ બાંધેલી.
કાં અક્ષય લાગી લીધું ને પગ્યા? ચાલો મિત્રો, આપણે મેલડીમાંના દર્શન પણ કરી લીધા છે અને આપણે અહીંયા video આપણો પૂરો કરવી છે.
આ તો.
જો video પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી મળશું નવા એક video માં.
હતો અક્ષય બે પગે લાગે.
ઉભા બાપુ પાસે ઉભા ફોટો પાડું.
ફોટો પાડવો છે, મેં પેલા દર્શન કરી video ઉતાર.